રાજકોટના નામાંકિત ઝવેરી ભાસ્કર પારેખ સહિતના લોકોને ત્રેસઠ લાખના જુગારના નકલી કેસમાં ફસાવી એકાવન લાખનો તોડ કરવા બદલ ટંકારા પોલીસ મથકના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી સામે મોરબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પીઆઈ વાયકે ગોહિલે કચ્છમાં ભાજપના એક હોદ્દેદારના ત્રણ કાર્યકરોને ઉઠાવી જઈ તોડ કરવામાં આવ્યાની વાત રાજ્યના ગૃહ વિભાગ સુધી પહોંચી હતી, જેને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય દ્વારા સમગ્ર મામલે તપાસ કરી ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. વડોદરાના કપુરાઈ પાસેની હોટલના કમ્પાઉન્ડમાંથી ચારસો ઓગણસિત્તેર પેટી ભરેલો ટેમ્પો જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે, જેમાં જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કપુરાઈ પાસે મહાદેવ હોટલના કમ્પાઉન્ડમાં વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો આવતાની સાથે જ કોર્ડન કરી લીધો હતો, જે બાદ તપાસ કરતા તેમાંથી દારૂ ભરેલી ચારસો ઓગણસિત્તેર પેટીઓ મળી આવી હતી, જેને પગલે પોલીસે ટેમ્પો ચાલક પ્રકાશ અવાસિયાને અટકાયતમાં લઈને ચોવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બીજી તરફ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પણ વડોદરા નજીક સેવાસી ખાતેથી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. અમદાવાદ શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર અને ત્રણ જેટલા ડીસીપી તેમજ ચારસોથી વધુ પોલીસનો કાફલો અમદાવાદ શહેરમાં સરપ્રાઇઝ કોમ્બિંગ કરવા માટે નીકળ્યા હતા, જેમાં જુહાપુરા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે સામાન્ય લોકોની સ્થિતિ સારી રહે અને તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે રીતે પોલીસ દ્વારા હવે સરપ્રાઇઝ કોમ્બિંગ અને ચેકિંગની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરવામાં આવશે.